પાટણની કોનાસણ પ્રાથમિક શાળાના એસપીસીના બાળકોએ જંગરાલ ચામુંડા માતાજીના મંદિરે દર્શન કર્યા બાદ પાટણ સરસ્વતી તાલુકાના વાગડોદ પોલીસ સ્ટેશનની મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન બાળકોને પોલીસની કામગીરી અને વિવિધ સામાજિક સુરક્ષા મુદ્દાઓ પર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. બાળકોને ટ્રાફિકના નિયમો વિશે વિસ્તૃત સમજણ અપાઈ હતી, જેમાં હેલ્મેટ અને સીટબેલ્ટના ફરજિયાત ઉપયોગ પર ભાર મૂકવામાં આવ્યો હતો. આ ઉપરાંત આગામી ઉત્તરાયણ પર્વ દરમિયાન ચાઇનીઝ દોરી અને તુક્કલનો ઉપયોગ ટાળવા પણ સૂચના આપવામાં આવી હતી. સુરક્ષાના ભાગરૂપે બાળકોને ગુડ ટચ બેડ ટચ વિશે પણ જાણકારી આપવામાં આવી હતી, જેથી તેઓ પોતાની સુરક્ષા પ્રત્યે જાગૃત બને. આ સંપૂર્ણ આયોજન પાટણ સરસ્વતી વાગડોદ પોલીસ સ્ટેશનના Pmo બોડાણાના નેતૃત્વ હેઠળ કરવામાં આવ્યું હતું. બાળકોએ આ માર્ગદર્શનનો લાભ લીધો હતો. કેમેરામેન પ્રવીણ પંચાલ સાથે ઉપેશ પાંચાલ, Divyang News, Patan.